Chhota Udepur જિલ્લામાં ફરી એકવાર ખાપ પંચાયતનો કિસ્સો સામે આવ્યો છે. આડા સંબંધની શંકા રાખી પતિ અને પંચોએ ત્રણ સંતાનોની માતા એવી પરિણીતા અને તેના કૌટુંબિક દિયરને આખી રાત દોરડા વડે પિલ્લર સાથે બાંધી રાખી માર મારી આપી તાલિબાની સજા. એક લાખ રૂપિયા લઈ બંનેને ગામમાંથી કાઢી મુકાયા હતા, જેની ફરિયાદ પોલીસ મથકે નોંધાતા પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
Chhota Udepur જિલ્લામાં વધુ એક વખત ખાપ પંચાયતનો મામલો સામે આવ્યો છે. છોટાઉદેપુરના ચિચોટ ગામના પરિણીત ઉપર તેના કૌટુંબિક દિયર સાથે આડા સંબંધની શંકાએ પતિએ અને પંચોએ પરિણીત અને તેના દિયરને તાલિબાની સજા ફરી ફટકાર્યા. રૂપિયા પાંચ લાખનો દંડ, બંનેને પિલ્લર સાથે દોરડા વડે આખી રાત બાંધી રાખી ઢોર માર માર્યો અને રૂપિયા એક લાખ લઈ તેમને ગામમાંથી કાઢી મૂક્યા. આપને સાંભળીને આશ્ચર્ય થશે કે બે વર્ષ પૂર્વે બનેલી આ ખાપ પંચાયતની ઘટના આજે ઉજાગર થઈ છે. સમગ્ર ઘટનાની હકીકત એ છે કે ચિચોટ ગામે ત્રણ સંતાનો થયા બાદ પણ પોતાની પત્નીના પોતાના કૌટુંબિક ભાઈ એટલે કે પરિણીતાના દિયર સાથે આડા સંબંધ હોવાની શંકા રાખતો હતો અને અવારનવાર પોતાની પત્નીને મારઝૂડ કરતો હતો. દિવસે દિવસે પરિણીતા ઉપર પતિનો ત્રાસ વધતો ગયો. પરિણીતા તેના ત્રાસ સહન કરતી રહી. એક દિવસ તો પતિએ હદ વટાવી નાખી અને વિકૃત માનસિકતાવાળું કૃત્ય કરી નાખ્યું. પોતાની જ પત્નીના ગુપ્તાંગમાં મરચું ભરી દઈ તેને અસહ્ય પીડા આપી. પોતાના નાના નાના બાળકો અને પોતાનું ઘર સંસાર બચાવવા પરિણીતાએ મૌન જાળવી રાખ્યું અને પોતાના પતિની કરતૂતને ઉજાગર ન કરી. પરિણીતાનું માનીએ તો તેના પતિએ અને સાસરિયાઓએ હવે પૈસાની લાલચ જાગી હતી. લાલચમાં આંધળા બનેલા પતિએ બનાવ્યો એક પ્લાન અને ન કરવાનું કરી નાખ્યું. પોતાના જ કાકાના દીકરા મુકેશને રાત્રિના સમયે લાવીને ઘરની બહાર પિલ્લર સાથે બાંધી દીધો અને ત્યારબાદ પોતાની પત્નીના તેની સાથે આડા સંબંધ હોવાનું સાબિત કરવા પોતાના સાસરિયાઓ સાથે ઘરમાં સૂઈ રહેલી પરિણીતાને ઊંઘમાંથી ઉઠાડી ઉંચકી લઈ જઈ એક પિલ્લર સાથે તેને પણ બાંધી દીધી અને અને પછી તેના પતિ અને સાસરિયાઓએ ગામના કહેવાતા પંચો સાથે મળી ફરમાવી તાલિબાની સજા. પરિણીતાને તેના કુટુંબિક દિયર સાથે પિલર સાથે દોરડા વડે બાંધી દઈ આખી રાત બધાએ માર્યો ઢોર માર. એટલું જ નહીં પણ જાણે પોતે કોઈ સારું કામ કરતા હોય તે રીતે બંનેને બાંધી રાખ્યાના અને માર મારતાના દ્રશ્યોને કેમેરામાં કેદ કરવા કેમેરા દ્વારા તેનું શૂટિંગ પણ લેવડાવ્યું. ભેગા થયેલા ગામના લોકોએ પોતાના મોબાઈલમાં ફોટા અને વિડીયો પણ ઉતાર્યા હતા અને કહેવાતા પાંખ પંચાયતના પંચોએ કૌટુંબિક દિયર અને ફટકાર્યો રૂપિયો પાંચ લાખનો દંડ. પંચાયતની માર ખાઈ ખાઈને અર્ધમુવા બનેલા મુકેશે પોતાનું ખેતર તેના અન્ય કૌટુંબિક ભાઈને ગીરવી મૂકીને એક લાખ રૂપિયા પંચો રૂબરૂ આપતા પરિણીતાના પતિએ તેઓને સવારના દસ વાગ્યે મુક્ત કર્યા. મુક્ત કરાયેલ પરિણીતા અને તેના કૌટુંબિક દિયર પાસે ધાકધમકી આપી બળજબરીથી સ્ટેમ્પ પર એકબીજા સાથે સંબંધો હોવાનું લખાવી લઈ બંનેને એકબીજા સાથે રહેવાની ફરજ પાડી અને જો નહીં માને તો જાનથી મારી નાખવાની ધમકી પણ આપી.
અને બંનેને ગામમાંથી બરતરફ કરી દીધા. ઘરબાર વિનાના અને પૈસા ટકા વિનાના મજબૂર ભાભી દિયર પેટીયું રળવા દર દર ભટકતા રહ્યા. સૌરાષ્ટ્ર અને કચ્છમાં જઈ મજૂરી કરવા લાગ્યા, પરંતુ પોતાના ત્રણ નાના નાના સંતાનોની યાદ આવતા તેમને મળવા માટે પરિણીતાને ગામના પ્રવેશ ઉપર પણ ખાપ પંચાયતે પ્રતિબંધ લાદી દેતા ન્યાય મેળવવા બે વર્ષ બાદ પરિણીતાને સમગ્ર મામલો ઉજાગર કરવાની ફરજ પડી. પોતાના સંતાનોને મળવા અને તેમની સાથે રહેવા અને પોતાની સાથે થયેલા અમાનુષી અત્યાચાર સામે ન્યાય મેળવવા પરિણીતા Chhota Udepur પોલીસ મથક પહોંચી હતી અને પોતાના પતિ સાસરિયા અને તાલિબાની સજા ફટકારનાર પાંચ પંચાયત પંચો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ખળભળાટ મચી જવા પામ્યો છે.
મારા ઘરવાળાએ વહેમને શંકાને આધારે, મારે ત્રણ સંતાન છે અને વહેમને શંકાને આધારે મારા કાકા સસરાના છોકરા મુકેશ સાથે આડા સંબંધો છે એવી રીતને મને મારકૂટ કરી અને પંચ ભેગી કરી મને મારકૂટ કરેલી અને પછી લખાણ કરાવેલું કે પાંચ લાખ રૂપિયા લેવાના. એના આધારે રૂપિયાની લાલચમાં એને બે હજાર પંદરના રોજ મુકેશને ક્યાંથી લાવીને બાંધી દીધો એ મને કાંઈ ખબર નહીં. રાતના દસ વાગ્યે અને પછી બે કલાક પછી એને મને બાંધી દીધી અને મારકૂટ કરી અને પછી મારકૂટ કરી બાંધી દીધી. આખી રાત અમને બંનેને બાંધી રાખ્યા અને બધા પંચવાળાએ અને ગામ લોકો ઘરના મારા બધાએ મને મારકૂટ કરી અને પછી મારકૂટ કરી ત્રાસ આપ્યા બધા કે કંઈ નહીં. પછી અમારા કાકા સસરાના દીકરાએ આવીને કીધું કે પાંચ લાખ રૂપિયા હું આપી દઈશ, એક લાખ રૂપિયા હમણાં આપું અને અમને આ લોકોને આવો ત્રાસ ના આપો ને છોડી દો. તે પછી સ્ટેમ્પ એ લોકોએ લખી, શું લખ્યું અંદર અમને કાંઈ ખબર નહીં. અને અમને જબરજસ્તી ધાક ધમકી આપીને સાઈન કરાવી લીધી ને ઘરમાંથી કપડાનું પોટલું બાંધીને મને કાઢી મૂકી.
બીજી તરફ પોતાની ભાભી સાથે પોતાનો જીવ બચાવી પોતાનું પેટું રળવા જ્યાં ત્યાં ભટકતા દિયર ભાભી કચ્છમાં મજૂરી કરતા હતા, ત્યાં પર પરિણીતાનો પતિ અને સાસરિયા પહોંચી ગયા હતા અને બંને પાસે બાકીના ચાર લાખ રૂપિયાની માંગ કરી હતી. તેઓ સાથે મારઝૂડ કરી હતી. જોકે સતર્કતા વાપરી પીડિતા એકસો એક્યાસી સાથે પોલીસને બોલાવી લેતા ત્યાંથી ભાગ્યા હતા. પરંતુ આવું જીવન ક્યાં સુધી તેવી ચિંતામાં દિયર પણ પરિણીતા સાથે ફરિયાદ કરવા અને ન્યાય માંગવા પોલીસ મથકે પહોંચ્યો હતો. પોતાના સંતાનોને પામવા અને ન્યાય મેળવવા પોલીસના વહારે ગયેલી પરિણીતાની Chhota Udepur પોલીસે ફરિયાદ લઈ પરિણીતા ઉપર શારીરિક અને માનસિક ત્રાસ ગુજારતા પતિ સાસરિયા અને પાંખ પંચાયતના પંચો સામે પોલીસે આઈપીસી મુજબ ગુનો નોંધી તેમને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
Chhota Udepur જિલ્લાના ચિચોડ ગામ ખાતે એક પરિણીતાને અન્ય ઈસમ સાથે આડા સંબંધ હોવાના વહેમમાં તેના પતિ તથા ગામના આગેવાનો તથા પંચો દ્વારા ત્રાસ ગુજારવામાં આવેલ, જે બાબતની ફરિયાદ અત્રે Chhota Udepur પોલીસ સ્ટેશન ખાતે આવેલ છે. જે બાબતે સમગ્ર ઘટના એવી છે કે સદર પરિણીતાને તેના પતિ દ્વારા અન્ય ઈસમ સાથે આડા સંબંધ હોવાના વહેમના કારણે વારંવાર શારીરિક માનસિક ત્રાસ ગુજારતો હતો. જે બાબતે શક વધતો જતાં તેને ગામના પંચો તથા આગેવાનોને ભેગા કરી અને સદર ભોગ બનનાર પરિણીતાબેન જે તેની પત્ની છે તથા શકમંદ ઈસમને ત્રાસ ગુજારી મારઝૂડ કરેલ છે. તેમજ પાંચ લાખ રૂપિયા દાવો ભાગવા પેટે માગણી કરેલ, જે બાબતે એક લાખ રૂપિયા જે તે સમયે આપેલ, જે બાબતનું બળજબરીથી લખાણ લઈ અને પરિણીતા તથા શકમંદ ઈસમને ગામમાંથી બરતરફ કરેલાની ફરિયાદ Chhota Udepur ખાતે આવતા જે ધારાધોરણ મુજબ ફરિયાદ લેવામાં આવેલ છે અને સમગ્ર બનાવ આશરે દોઢેક વર્ષ અગાઉ બનેલ હતો. એ બાબતે લાગી આવતા તે આજ રોજ Chhota Udepur ખાતે ફરિયાદ કરવા આવતા ધારાધોરણ મુજબની ફરિયાદ લઈ આગળની પોલીસ કાર્યવાહી હાલમાં ચાલુ છે.
જોકે હવે જોવાનું એ રહ્યું કે શંકાના આધારે તડ છોડી દેવાયેલ પરિણીતાને ન્યાય મળે છે કે પછી પોતાના સંતાનોથી દૂર રહી પોતાના દિયર સાથે દર દર ભટકવું પડશે. એક તરફ તો ડિજિટલની વાતો થઈ રહી છે, ત્યારે બીજી તરફ દેશમાં આજે પણ કાર્યરત આવી તાલિબાની ખાપ પંચાયતો ક્યાં સુધી ચાલશે અને ક્યાં સુધી તે એક સવાલ છે. અલ્લાહ રખા પઠાણનો રિપોર્ટ, Chhota Udepur.